તો ભાઈ જોવો, આ પાકેલ છે, તો હાંક પડી ભાઈ. તો ભાઈ આ એની રીતે ખરીને પડી અને આપણે હાંક કહીએ કે હાંક પાકી ભાઈ. તો જોરદાર આવે એકદમ ભાઈ, જોરદાર મીઠી હોય, હાંક ખરેલી હોય.
આખલી અમે ધોઈને ખાઈશું કે એ તમને બતાવીએ.
કેમ કે તો જોવો ભાઈ, આનો કલર તમે જોવો, કેમ કે કલર જોતા જ કેરી એવી લાગે કે મીઠાઈમાં કાંઈ ઘટતું જ નહીં હોય.
અહીંની હવા ભાઈ જોરદાર છે, કાંઈ ન ઘટે. સિટીની હવા ને અહીંની હવા એ તો આખું કમ્પેરિઝન કરો તો એ મેળ આવે જ નહીં એમ. અહીંની હવા છે એ સિટીની બધું આખું અલગ જ પડી જાય.
હાલો મિત્રો, અટાણે વાગી ગયા છે સવારના 9 અને ભાઈ આજ પણ થોડુંક વરસાદ જેવો માહોલ દેખાય છે, કેમ કે તડકો પણ એવો છે અને ગાજે છે પણ વરસાદ. તો જોવો ભાઈ હવે, તો જોવો ભાઈ, અંધાર પણ એવો છે અને ગાજવાનું પણ ચાલુ છે. અને અટાણે ભાઈ પવન તો હાવ પડી ગયો, કેમ કે હાંજના ને પવન વધારે હતો. અને ભાઈ વરસાદ આવશે તો આપણી આ કેરી પણ બગડી જાય એમ છે હવે. તો આપણે હવે કેરી ઉતારવાનો પણ આજ પ્લાન કરવો પડશે કંઈક, કેમ કે વરસાદ આવશે તો ભાઈ બગડી જશે. અને ભાઈ અમુક કેરી તો કાચી છે, કેમ કે રોયણ બેહે પછી ગમે એવી કેરી હોય એ પાકી જાય. તો હજી રોયણને તો ભાઈ થોડીક વાર છે, કેમ કે 24-25 તારીખ આજુબાજુ રોયણ બેહે. તો હવે આપણે વિચારીએ છીએ કે ભાઈ વરસાદ આવી જશે તો એટલી કેરી પણ આપણા હાથમાંથી વહી જશે. તો આપણે આજ કેરી ઉતારવાનું પણ કંઈક કરવું જોઈએ, કેમ કે અમુક કેરી તો ફૂલ પાક ઉપર છે ભાઈ. તો જો મિત્રો, આપણે અહીંયા આવ્યા તો એક કેરી પણ ખરેલ છે, તો લઈ લેતો નવઘણવા કેરી ખરેલ. તો જો ભાઈ કેરી ખરેલ હતી એ આપણે લઈ લીધી. પાકેલ છે કે નવઘણ?
ના ના.
તો ભાઈ જોવો, આ પાકેલ છે, તો હાંક પડી ભાઈ. તો ભાઈ આ એની રીતે ખરીને પડી અને આપણે હાંક કહીએ કે હાંક પાકી ભાઈ. તો જોરદાર આવે એકદમ ભાઈ, જોરદાર મીઠી હોય, હાંક ખરેલી હોય.
આખલી અમે ધોઈને ખાઈશું કે એ તમને બતાવીએ.
કેમ કે
કેરી ખાવી છે મારે.
કેરી ખાવી તો હાલો આપણે મોરી નાખીએ અને કેરી ઉતારવાનો પણ આપણે પ્લાન કરીએ, કેમ કે હવે ભાઈ મેં તમને કીધું એમ બધું બગડવામાં છે, કેમ કે વરસાદ પણ ગાજે છે.
આજે તે અમે ઉતારી નાખ્યું, આજે તે ઉતારી નાખ્યું હો અમારે. હવે ધોઈને ખાઈએ એ તમને બતાવીએ આખલી.
હાલો તો ભાઈ આપણે કેરી લઈ આવ્યા છીએ, ખરેલી હતી અને હાંક એકદમ પોસી અને પાકેલી છે. તો હાલો આપણે આનો ટેસ્ટ કરીએ, કેમ કે હાંકમાં તો ભાઈ કાંઈ ઘટે જ નહીં. તો હાલો આપણે કેરી અટાણે મોરી નાખીએ, કેમ કે ભાઈ આ ઝાડવે પાકેલી હોય એનો સ્વાદ કંઈક અલગ જ હોય, જેને ખાધી હોય છે એને ભાઈ ખબર જ છે. તો જોવો ભાઈ આનો કલર પણ જોવો તમે.
પાકેલી નીકળો મિત્રો.
તો જોવો ભાઈ આનો કલર તમે જોવો, કેમ કે કલર જોતા જ કેરી એવી લાગે કે મીઠાઈમાં કાંઈ ઘટતું જ નહીં હોય.
પપ્પા જલ્દી જલ્દી મને આપી દો એટલે હું ખાવા જ માનું. આજ મેં આવું છે તો મિત્રો એ તમને બતાવીશું
કે ભાઈ એક સાઈડ થોડીક કાચી છે અને એક સાઈડ પાકેલ છે એવું છે, તો પણ મીઠી તો સારી છે ભાઈ આ કેરી.
તમે ગોટલું લઈ ગયો ને હવે.
તો ભાઈ જોરદાર મીઠી છે, કેમ કે ઝાડવામાં પાકેલી છે. સ્વાદમાં કાંઈ ઘટે જ નહીં, એકદમ કેસર હો ભાઈ. જો.
મને તો બહુ મજા આવી કેરી ખાવાની.
કેમ કે જરાક અધકેસરી પાકેલ છે તો પણ ભાઈ મજા આવે છે ખાવાની. થોડીક કડક છે પણ તો પણ મીઠી એવી છે અને કલરમાં પણ એવી છે. તો જુઓ ભાઈ, અમુક કેરી રહી પાક ઉપર છે અને અમુક કેરી રહી ભાઈ ઉતારીએ તો પણ પાકે એવી નથી. તો આપણે ભાઈ એમ કરીએ કે આજનો દી કોબરી જઈએ અને કાલ આપણે આજનો દી ભાઈ આપણે સાહસ કરીએ જો વરસાદ ન આવે તો, અને કાલ આપણે કેરી બધી ઉતારી લે, કેમ કે નકર ભાઈ વરસાદ થાય તો બધી કેરી બગડવાની છે. તો હાલો આપણે હવે કાલ નિરાંતે ઉતાર લેવું. તો હાલો ભાઈ, અટાણે વાગી ગયા છે 3:30 અને આપણે જવાનું છે. રમેશભાઈ આવી ગયા છે એને તેડવા. તો રીટાબેન અને જાહલ અને રમેશભાઈ આવ્યા છે, તો આપણે એને તેડવા જવાનું છે. અને આપણે અટાણે જવાનું છે ભાઈ ગાડી લઈ, કેમ કે આપણે ખોળ પણ લેવાનો છે, તો બે કામ થઈ જાય. નકર તો ભાઈ આપણે ટુ વ્હીલ લઈને હોત જઈએ છીએ તેડવા, પણ આ વખતે આપણે ખોળ ને એવું બધું લેવાનું છે, તો કઈ આયરે આવી જાય અને જાહલ હોત આયરે છે, તો ભાઈ તડકો પણ વધારે છે. તો હાલો આપણે જઈએ માળિયા રેલવે સ્ટેશને. હલો તો ભાઈ ટ્રેન આવી ગઈ છે અને આપણે તો અડધી કલાક ત્યાં ઊભા, પણ કેશોદ ક્રોસિંગ હતું એના હિસાબે વાર લાગી ગઈ. તો આપણે ગાડી અહીંયા સાંયે રાખીને ઊભા છીએ ભાઈ એક બાજુ. તો હમણાં આવે એટલે જઈએ ભાઈ રમેશભાઈ ને. હાલો તો ભાઈ હવે આપણે રમેશભાઈ ની આવી ગયા છે અને થોડુંક ખોળ ને એવું લેવાનું હતું એટલે આપણે ગાયે નીકળી ગયા. તો કેવો તડકો હતો રમેશભાઈ?
અરે ભાઈ, તડકો જોરદાર. ટ્રેનમાં ભક્તિનગર થી માળી આવ્યું ને 2.5-3 કલાક થઈ, પણ તડકો ને ઊની લૂ આવતી હતી જોરદાર. હવે કઈક 4-5 વાગ્યા તો થોડું થોડું ઠંડુ વાતાવરણ થાય છે. બાકી આજનો તડકો એકદમ જોરદાર હતો.
રાહુલ, તમે તડકો કેવો થઈ ગયો?
કેવો તડકો લાગ્યો જાહલ? તો બહુ લાગ્યો જાહલ ને. તો આવું બધું હતું ભાઈ. અને તમે જે એરિયામાં હો ત્યાં કેવો તડકો છે એ કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. તો હવે મળીએ વાડીએ જઈ.
હાલો તો ભાઈ હવે વાડીએ પહોંચી ગયા છે અને નાસ્તાની તૈયારી હાલે છે બધી.
હાલો તો બધાય નાસ્તો કરવા, ચા ને ગાંઠિયા.
તો જોવો ભાઈ, ગાંઠિયા, ચા અને આ ડુંગળી, આ બધો નાસ્તો થાહે. અટાણે 5:30 વાગ્યા ભાઈ, તો આ ભૂખ લાગી ગઈ છે, કેમ કે ટ્રેનમાં ભાઈ લૂ બહુ ખાધી છે ને એટલે ભૂખ વહેલી લાગી ગઈ.
ટ્રેનમાં લૂ બહુ ખાધી ને વાડીએ આવીને ગાંઠિયા.
અને જોવો અમારે આ જાહલ બેન અટાણે લુગડા બદલાવી નાખ્યા. ઓઈલા નહોતા ગમતા જાહલ? કા શું વાંધો હતો?
હાલો તો ભાઈ, હવે અટાણે ગાયું દોવાઈ ગઈ છે અને આપણે નવરા થઈ ગયા છીએ અને હવે રોટલી બને છે ભાઈ. આપણે આજ પ્રોગ્રામ છે ચા ને રોટલી ખાવાનો. તો જોવો ભાઈ, અટાણે રોટલી બનવાનું કામ ચાલુ છે, કેમ કે અટાણે ખાવામાં ભાઈ પ્રોગ્રામ વધારે તો રમેશભાઈ હોય એટલે આપણે ચા, દૂધ ને રોટલી ઘીમાં સોપડી, તો વધારે તો આપણે ઈ પ્રોગ્રામ જ હોય ભાઈ ખાવાનો. જાહાલ ને નવઘણ બે અટાણે તબતબાટી બોલાવે છે રમવાની. જો કા જાહાલ, મજા આવે અહીંયા? હવા કેમ અહીંની? બહુ મજા આવે ને અહીંયા હવા ખાવાની? કેવીક મજા આવે? હા. હાલો તો ભાઈ, આપણે અટાણે અહીંયા બાયણે બેઠા છીએ હું ને રમેશભાઈ બે. તો શું કીએ રમેશભાઈ અહીંની હવા?
અહીંની હવા ભાઈ જોરદાર છે, કાંઈ ન ઘટે. સિટીની હવા ને અહીંની હવા એ તો આખું કમ્પેરિઝન કરો તો એ મેળ આવે જ નહીં એમ. અહીંની હવા છે એ સિટીની બધું આખું અલગ જ પડી જાય. અને અહીંયા અટાણે બહાર બેઠા છે તો મજા એવી આવે, એમ થાય કે અહીંયા જ સૂઈ જવું છે ખાટલા ઢારી. પણ હવે વાંધો એક આવે, જનાવરની બીક હોય ઈ. બાકી બહાર હુવાની મજા કંઈક ઓર જ હોય એમ. તો જનાવરની બીકે અહીંયા ન હુઈ શકીએ, એટલે અંદર હુવું પડશે. બાકી જે બહાર હુવાની મજા તો એમ થાય કે અહીં હુઈ જ જાય. અને બીજું આપણી ફેવરેટ વાનગી અટાણે બને છે ચા ને રોટલી. ચા ને રોટલી આપણી પ્રિય છે. એટલે લુખો ચા ન હોય, ચા ને દૂધ હોય અને રોટલી, તો એ આપણી ફેવરેટ આઈટમ છે. આપણી ફેવરેટ આઈટમના લિસ્ટમાં બાજરાનો રોટલો પણ આવે. બાજરાનો રોટલો, દૂધ, ચા ને દૂધ ને રોટલી, એ બધી આપણી પ્રિય આઈટમ આવે. તે પછી બીજું બધું આવે. પછી બાજરાના રોટલામાં વાત કરીએ, બાજરાના લોટની વાનગી, તો બાજરાના લોટના ઢોકળા ને એવું બધું આવે. તો હાલો મિત્રો, હવે આપણે જમી લઈએ.
જો ગમ્યું હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આવજો.